બીતા શર્મી રાષ્ટ્રીય હાઈવે એટીયોતેર ની બાજુમાં સ્થિત તેમના ખેતરે ગયા હતા મોટર બંધ કર્યા પછી તે પોતાની બાઇક પર ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે બાઇક પર ચાર આરોપીઓ આવ્યા અને સુરેન્દ્ર કેવટ પર અંધાધું ગોળીબાર કર્યો હતો ગોળીબાર કર્યા બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા માહિતી મળતા ગ્રામજનો ઘટના સ્થળે પહોંચ્યા અને ઇજાગ્રસ્ત સુરેન્દ્ર કેવટને સારવાર માટે પટના એમ્બસમાં લઈ ગયા હતા જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા મૃતક સુરેન્દ્ર કેવટ પરિવાર સાથે શેખપુરા ગામમાં રહેતા હતા જોકે કોઈ પદ ના હોવા છતાં તે હંમેશા રાજકારણમાં ભાગ લેતા હતા ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ